દુશ્મની નહીં કે કોઈ વેર નહીં એવું કે.
કેમ માર્યો?
માર્યો કયા કારણે?
જવાબ જોઈએ.
અમારે એનો જ જવાબ જોઈએ, અમારે બીજું કઈ જોઈતું નહીં. ને મોબાઈલની કોલ ડિટેલ કાઢે કમ ના લકડે, પોલીસ વાળો એક દંડો મારવા નહીં રાજી હમણાં.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક NEWS. હવે જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના વાસલા ગામના હાઈવે નંબર 56 રોડની બાજુમાં એક ઈસમની હત્યા કરી દેવામાં આવી. ધોળા દિવસે ધારદાર હથિયારથી રોડ પર હત્યા કરી દેતા રોડ પર ચાલતા રાહદારીમાં ભાગદોડ મચી હતી. મળતી માહિતી મુજબ ગરુડેશ્વર તાલુકાના વાંસલા ગામના રહીશ ભીતેશભાઈ અમરતભાઈ તડવીને એક અજાણી વ્યક્તિ પોતાની બાઇક પર રોડ સાઈડથી આવીને રોડની બાજુમાં ઉભેલા ભીતેશભાઈને ધારદાર હથિયાર વડે ગળાના ભાગમાં ઘા મારીને ગંભીર ઈજા પહોંચાડતા ભીતેશભાઈ જમીન પર ઢળી પડ્યા હતા. નજીકના ગામ લોકો દ્વારા ગરુડેશ્વર સરકારી દવાખાને 108ને જાણ કરી હતી અને સાથે ગરુડેશ્વર પોલીસને પણ જાણ કરતા ગરુડેશ્વર પોલીસ અને સરકારી દવાખાનાની એમ્બ્યુલન્સ 108 ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત હાલતમાં જમીન પર પડેલા ભીતેશભાઈને 108 દ્વારા ગરુડેશ્વર સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા. ત્યાં તેમને સરકારી ડોક્ટરો દ્વારા મૃત ઘોષિત કરી દેવામાં આવતા મૃત પામેલા વ્યક્તિને પોસ્ટમોર્ટમ કરવા માટે ખસેડાયા હતા. તે સમયે દરમિયાન પોલીસ પીઆઈ ગામિત સાહેબ ઠેર ઠેર નાકાબંધી કરીને હત્યા કરનાર હથિયારો જિલ્લો છોડીને ભાગી જાય તે પહેલા ગણતરીના કલાકોમાં પકડીને જેલના સળિયા પાછળ ધકેલીને હત્યા કરનાર વ્યક્તિ સામે હત્યાનો ગુનો નોંધીને કડક કાર્યવાહી કરીને પૂછપરછ હાથ ધરી છે. તેમ છતાં રાત્રિના સમયે સરકારી દવાખાનામાં આવેલા મૃત્યુ પામેલા વ્યક્તિના સગાવાલા પોલીસ સામે પોતાનો રોષ ઠાલવતા દેખાયા. ઉલ્લેખનીય બાબતે છે કે જ્યારથી ગરુડેશ્વર તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બની છે ત્યારથી દેશ વિદેશમાં ગરુડેશ્વર તાલુકો પ્રખ્યાત થઈ ગયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પર દિવસે દિવસે દેશ વિદેશથી લાખો લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવે છે. અસ્થાની બુદ્ધિજીવી લોકોનું કહેવું છે, નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં 2024માં વધુ પડતા ક્રાઇમ થયા છે. એકતા નગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા લોકોમાં ભયનો વાતાવરણ ના ફેલાય અને એકતા નગર બદનામ ના થાય, કાનૂન વ્યવસ્થા બની રહે તેવી ગરુડેશ્વર પોલીસ પાસે આશા રાખી રહી છે. રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
ડિટેલ કાઢો એના મોબાઈલમાં.
એ કોઈ આરોપીને અહીં બોલાવો.
કોલ ડિટેલ કાઢો એટલે ખબર જ પડે ને કે આયો આના કહેવાથી આને માર્યો. કમ ના ખબર પડે.
મારવા વાળો શું કીધું છે?
કે મેં મારી કોઈ દુશ્મની નહીં, મારી જો કોઈ દુશ્મની નહીં કે કોઈ વેર નહીં એવું કે.
કેમ માર્યો?
માર્યો કયા કારણે?
જવાબ જોઈએ.
અમારે એનો જ જવાબ જોઈએ, અમારે બીજું કઈ જોઈતું નહીં. ને મોબાઈલની કોલ ડિટેલ કાઢે કમ ના લકડે, પોલીસ વાળો એક દંડો મારવા નહીં રાજી હમણાં. ના મરાઠા હોય તો અમને આલ દેવ દંડો, અમે મારીએ.